સરદાર વલ્લભભાઈ પટેલનો એક એવો પ્રસંગ છે કે સરભરા જો કરવી હોય, આગતા સાગતા કરવી હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ પાસેથી શીખવું પડે. કેમ? કેમ કે સરદાર બારડોલીના આશ્રમમાં હતા એ સમયની વાત છે. ગાંધીજી આવવાના હતા અને સમાચાર મળ્યા તો ગાંધીજી થોડું લાંબુ રોકાણ કરે, એટલે એને કારણે ગાંધીજીને મળવા માટે કોંગ્રેસના કાર્યકરો આવતા હોય દેશભરમાંથી, અને આવનારા તમામ મહેમાનોની પૂરતી આગતા સ્વાગતા થાય એ સરદારને પૂરી તકેદારી રાખે. કેમ? કેમ કે વ્યવસ્થા જેને સોંપવામાં આવતી હોય એ કાર્યકરને અલગથી બેઠક કરે, એ બેઠકમાં જાળવવામાં કેટલો ખર્ચ થશે એનો અંદાજ કઢાવે, અને જો અંદાજમાં આશરે 8-10 હજારનો ખર્ચ કરવાનો હોય તો સર્દાર પટેલ એને 14થી 15 હજાર રૂપિયાનો ચેક લખી આપે. કેમ? કેમ કે સાંભળનારા રાજી થાય અને સરદારને કડક સૂચના કરે કે જોજો, લોભિયા ના થતા, રૂપિયો વાપરજો પણ છૂટથી રૂપિયો વાપરજો. સરદાર કરકસર કરતા જરૂર કંજુસાઈ નહીં, બધાની સરભરા માટે અંગત કાળજી રાખે. સરોજિની નાયડુને ઘીમાં તળેલા મરચાં ભાવે, જવાહરલાલ અને ખાન અબ્દુલ ગફ્ફારને કોફી સારી જોઈએ, મૌલાના આઝાદને ચા અને સિગારેટ જોઈએ, રાજેન્દ્ર બાબુને માખણવાળા ગરમ ફુલકા ભાવે. આ બધું જ જોને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ હોય અને પોતે છાસમાં રોટલો ચોળીને ખાઈ લેતા. પણ સાથીદારોને આત્મીય વધારવા માટે ગમા અણગમાની ખબર હોવી જ જોઈએ. કહેવાય છે ને કે હૃદયને તમારે ટચ કરવું હોય, હૃદયને તમારે જીતવું હોય તો એનો રસ્તો પેટમાંથી નીકળે છે. જો તમે એનું દિલ જીતવા માંગો છો તો એને સારી ભાવતી વાનગીઓ ખવડાવવામાં આવે તો એનું દિલ પણ જીતી શકાય. આ વાત સરદાર વલ્લભભાઈ પટેલથી શીખવા જેવી છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.